દુઃખમાં રડાય નહીં. બાનું લજવાય નહીં હો માળા છે ડોકમાં. ગુરુજીના નામની હો માળા છે ડોકમાં. ગમે એવું સુખ હોય, ગમે એવું દુઃખ હોય, પણ હરખ શોખની જેને ન આવે હેડકી, જેને આઠે પોર આનંદની લહેર. અત્યારે તમે જોજો, જુવાનડાને 3 ખિસ્સા પાટલુન ને 2 ખિસ્સા બુસ્કોટ ને, એ પાંચેય ખિસ્સામાં જો 2-2 હજારની નોટું હોય, 400 ના મીટર લુગડા પહેર્યા હોય, 450 ના બૂટ પહેર્યા હોય, હાથમાં બિસ્ટોલ, મોઢામાં 135 નો માવો, એ બિસ્ટોલની રાખ બજારમાં આમ ખેલતો જાય ખેલતો જાય, સખેલી મેં તો દર્દ દીવાની, મેરો દર્દ ન જાણે કોઈ. આને ખબર નથી વાહ તાણનું વાવાઝોડું કેવું હાલ્યું આવે. પછી ખિસ્સામાં હાથ હોહરા જાય તર કોકને ઉભો રાખે, દોડ્યો જતો એસટી બેવા, અહીંયા ખાસ કામ છે. ઓલો કે પણ ખાસ કામ, બીડી લાખ બીડી લે. બોલો બીડી આપીને હાલતો થાય તો નાગગોળી હાથ લડાવે, બાક્ષે લાય. બોલો કે બસ વહી જાય, બીજી જાય. આપણીથી તો ઝાડ હારણ કે લીમડાનું પાન ઉનાળે 3 આંગળ અને સોમાહે 3 આંગળ. પ્રભુ તારા બાનાની પતરાક. કાળે ઉનાળે આંબાને કેરી, લંગડો કેસરી જમાદારી પાયરી, કે જેમાં 500-500 ગ્રામ રસ ટીબી જેવું દર્દ મટાડી દે. ડંકીમાં પાણી 150 ફૂટ ન હોય, દેહમાં રહેતા એને ખબર હશે, 200 ફૂટ પાણી ન હોય. ઝાડના મૂળ 200 ફૂટ ઊંડા નથી, છતાં 12 મહિનામાં 4 મહિના જ પાણી મળે. એમાં આવા પાપના કરેલા સોમા બાબર જેમ ફુવારો મારે એમ કે ખેતર ઓલપા બેસે આલપા નથી. ટાઢ એક ધારી પડે, તડકો એક ધારો પડે અને મેં એક ધારો ન પડે. માંગણ સાધુ બાવા ફકીરને કોઈ ન દીધું, અરે હગા ભાણેજને ન દીધું. તાર ભગવાને લબરનું વાયસર મૂકીને વાલ કર્યો ટાઈટ કે ટીપું પડવા દી તારો દીકરો હોય.
એક વ્યવહાર તૂટલાને વેપારી ધીરતા નથી. આપણે ભગવાન હારી વ્યવહાર તોડી નાખ્યો અને સીધો મોજ શોખ હારી વ્યવહાર કર્યો તો મોજ શોખમાં રોટલા નહીં થાય. પ્રભુ તારા બાનાની પતરાજ. ડંકીમાં 1.5 ફૂટ પાણી નહીં, હેન્ડલ ને અડો ક્યાં ઢીંબોક બફોક બફોક આમ કેમ થાય? લાઈડન નથી, વાયસર બાપા પાણી નથી, સીધ મંડાણો છે.